જ્ઞાનના ઓટલે આપ સૌનું સ્વાગત છે. આજે છે ને આપણે એક મસ્ત મજાની સાંસ્કૃતિક સફર પર નીકળીએ, સીધા ગુજરાતના દિલમાં. આપણે વાત કરીશું ગુજરાતના એ રંગીન ઉત્સવો અને એવા ભાતીગળ મેળાઓની, જે ખરેખર આ ધરતીની સાચી ઓળખ છે.
પણ ક્યારે વિચાર આવ્યો છે કે ગુજરાતની આ ભાતીગળ સંસ્કૃતિને આટલી જીવંત શું રાખે છે? એવું તો શું છે એમાં? વેલ, આ સવાલનો જવાબ છે ને એના ઉત્સવો અને મેળાઓમાં છુપાયેલો છે. જુઓ, આ ખાલી ઉજવણી નથી હો, આ તો આપણી પરંપરા, આપણી આસ્થા અને લોકો વચ્ચેની એકતાના જીવંત પ્રતીકો છે. તો ચાલો આ સફરને આગળ વધારીએ.
તો ચાલો, આપણી આ સફરનો પહેલો સ્ટોપ છે ઉત્સવો. હા, એ જ તહેવારો જે ખરેખર ગુજરાતના જીવનનો ધબકાર છે, જે દરેકના દિલમાં એક અલગ જ ઉમંગ અને જોશ ભરી દે છે.
નવરાત્રિ, ઉત્તરાયણ, રથયાત્રા અને દિવાળી. સાંભળતા જ મજા આવી જાય નહીં? આ ખાલી તહેવારોના નામ નથી, આ તો ગુજરાતની ધડકન છે. દરેકની પોતાની એક અલગ મજા છે, એક અલગ ઓળખ છે. તો ચાલો, એક પછી એક આ બધાના રંગમાં આપણે પણ રંગાઈએ.
અને લિસ્ટમાં પહેલું જ નામ છે ગુજરાતની શાન, નવરાત્રિ. અરે, આને તો તહેવાર કહેવો ઓછો પડે. આ તો છે શક્તિની આરાધનાનું 9 દિવસનું મહાપર્વ. જેવી આસો મહિનાની શરૂઆત થાય ને, બસ આખું ગુજરાત ગરબાના તાલે ઝૂમવા લાગે છે અને મા અંબાની ભક્તિમાં ડૂબી જાય છે.
ચાલો, હવે જમીન પરથી સીધા આકાશ તરફ જઈએ. વાત કરીએ રંગોની ઉજવણીની, એટલે કે આપણી પોતાની ઉત્તરાયણની. જે દિવસે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે, એ દિવસે ગુજરાતનું આખું આકાશ રંગબેરંગી પતંગોથી ભરાઈ જાય. આ કોઈ સામાન્ય દિવસ નથી, આ છે પતંગોત્સવ. ચારે બાજુ બસ ઉત્સાહ, સ્પર્ધા અને પેલી એક જ બૂમ, એક આપ્યો છે!
હવે વાત કરીએ ભક્તિ અને શ્રદ્ધાના એક અનોખા સંગમની. અષાઢી બીજનો એ દિવસ, અમદાવાદની સડકો અને લાખો લોકોની ભીડ. આ દ્રશ્ય છે ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રાનું, જ્યારે ભગવાન જગન્નાથ ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે રથ પર બિરાજીને નગરચર્યાએ નીકળે છે. એ દ્રશ્ય ખરેખર અવિસ્મરણીય હોય છે.
અને વર્ષના અંતે આવે છે રોશનીનો તહેવાર, આપણી સૌની દિવાળી. આસો વદ અમાસની એક કાળી રાત, પણ ચારે બાજુ દીવડાઓનો ઝગમગાટ. આ તહેવાર ખાલી દીવા પ્રગટાવવાનો નથી, આ તો અંધકાર પર પ્રકાશના વિજયનું પ્રતીક છે. અને હા, સાથે સાથે નવા વર્ષના આગમનનો સંકેત પણ આપે છે.
તો ઉત્સવોનો ઉમંગ તો આપણે માણી લીધો, પણ સાચું કહું, ગુજરાતની અસલી ઓળખ, એની માટીની મહેક, એ તો એના ભાતીગળ મેળાઓમાં જ જોવા મળે છે. તો ચાલો, હવે એ દુનિયામાં જઈએ જ્યાં પરંપરાના સાચા રંગો પથરાયેલા છે.
જો, અહીં ગુજરાતના કેટલાક સૌથી જાણીતા મેળાઓની એક ઝલક છે. તરણેતરનો મેળો એના હુડો રાસ માટે, તો વૌઠાનો મેળો એના ગધેડાના વેપાર માટે. ભવનાથમાં ભક્તિનો માહોલ, તો શામળાજીમાં આદિવાસી સંસ્કૃતિના દર્શન, અને રૂપાલમાં તો માતાજીની પલ્લી પર શુદ્ધ ઘીનો અભિષેક થાય છે. દરેકની પોતાની એક આગવી દુનિયા છે. ચાલો, આમાંથી કેટલાકને જરા નજીકથી જોઈએ.
તો સૌથી પહેલાં વાત કરીએ તરણેતરના મેળાની. સુરેન્દ્રનગરમાં ભરાતો આ મેળો બે વસ્તુઓ માટે દુનિયાભરમાં ફેમસ છે. એક તો એનો જોમ અને જુસ્સાથી ભરેલો હુડો રાસ અને બીજું હાથવણાટથી બનેલી પેલી રંગબેરંગી ભરતકામવાળી છત્રીઓ. ખરેખર આ મેળો એટલે ગ્રામીણ ગુજરાતની કલાનું જીવતું જાગતું પ્રદર્શન.
હવે જે મેળાની વાત છે ને, એ ખરેખર બહુ જ યુનિક છે. વૌઠાનો મેળો. અમદાવાદના ધોળકા પાસે જ્યાં એક બે નહીં પણ પૂરી 7 નદીઓ ભેગી થાય છે, ત્યાં આ મેળો ભરાય છે. અને એની સૌથી મોટી ખાસિયત, અહીં ગધેડાની મોટા પાયે લેવેચ થાય છે. મતલબ લોકજીવન અને વ્યાપારનો આવો અનોખો સંગમ બીજે ક્યાંય જોવા ના મળે. હવે જઈએ સીધા ગિરનારની પવિત્ર તળેટીમાં. મહાશિવરાત્રિની રાત્રે અહીં ભવનાથનો મેળો ભરાય છે. આ મેળાનું મુખ્ય આકર્ષણ હોય છે દિગંબર નાગા સાધુઓ અને મૃગીકુંડમાં એમનું શાહી સ્નાન. આખું વાતાવરણ જ ભક્તિ, આધ્યાત્મ અને રહસ્યથી ભરેલું હોય છે.
અને જો ગુજરાતની સમૃદ્ધ આદિવાસી સંસ્કૃતિના મૂળ સુધી પહોંચવું હોય તો અરવલ્લી જિલ્લામાં મેશ્વો નદીને કિનારે ભરાતો શામળાજીનો મેળો જોવો જ પડે. અહીં આદિવાસી ભાઈ બહેનો પોતાની પરંપરાઓ અને રીતિરિવાજોની ઉજવણી કરવા માટે એકઠા થાય છે. એમનું નૃત્ય, સંગીત બધું જ અનોખું હોય છે.
અરે, મેળાઓની આ યાદી તો આમ જુઓ તો પૂરી જ ના થાય. જેમ કે પોરબંદર પાસે માધવપુરનો મેળો. અહીં તો સાક્ષાત ભગવાન શ્રીકૃષ્ણ અને રૂકમિણીના લગ્નની એવી ભવ્ય ઉજવણી થાય છે કે જાણે આખી પૌરાણિક કથા આપણી નજર સામે જ જીવંત થઈ જાય. તો બીજી બાજુ ડાંગ દરબાર છે, જે હોળીના સમયે ભરાય છે. અહીં આદિવાસી સંસ્કૃતિ અને જૂની રાજવી પરંપરાઓનું એક અદ્ભુત મિશ્રણ જોવા મળે છે. આ બધું એ જ તો બતાવે છે કે ગુજરાતના દરેક ખૂણા પાસે પોતાની એક આગવી અનોખી ઉજવણી છે.
તો આપણે આટલા બધા ઉત્સવો અને મેળાઓની વાત કરી, પણ આ બધાનો અર્થ શું? શું આ બધું ખાલી જૂની પરંપરાઓને વળગી રહેવા માટે છે? ના, બિલકુલ નહીં. આની પાછળ એક બહુ જ ઊંડો અને સુંદર સંદેશ છુપાયેલો છે. આ મેળાઓ અને ઉત્સવો એ જ તો ગુજરાતની સંસ્કૃતિના ધબકારા છે. એ ખાલી પરંપરાને જીવતી નથી રાખતા, પણ એનાથી પણ મોટું કામ કરે છે. એ જ્ઞાતિ, ધર્મ, સમાજના બધા ભેદભાવોને ભૂલાવીને બધાને એકતાના એક જ તાંતણે બાંધે છે. અને આ જ એમનો સાચો વારસો છે.
તો ગુજરાતના ઉત્સવો અને મેળાઓની આ રંગીન સફર અહીં પૂરી થાય છે. આશા છે કે બધાને મજા આવી હશે. જો આવા જ બીજા વિષયો પર સરળ સમજૂતીમાં માહિતી મેળવવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.